જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા, અમારા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો રાત છે ને, આજનો vlog ચોવીસ પાંચ બે હજાર પચીસ સાંજના સાડા આઠ વાગ્યા છે અને હું અમારા ફ્લેટના ગાર્ડનમાં બેઠી છું. ને આવતીકાલે પચીસ પાંચના દિવસે અમારા મંદિરમાં, તમે જો અમારા ફ્લેટમાં મંદિર બનાવ્યું છે ગોગા મહારાજ અને ચેહરમાનું, તો એની પ્રતિષ્ઠા છે કાલે. તો અત્યારે બધી તૈયારી ચાલી રહી છે, અહીંયા તૈયારી ચાલી રહી છે અને હજુ તો બધા બધો સામાન લેવા ગયા છે. તો આજથી બ્લોગ સ્ટાર્ટ કરું છું, કેમ કે આજે અમારી એનિવર્સરી હતી, પણ આજે એવો કંઈ ટાઈમ મળ્યો નહીં બ્લોગ બનાવવાનો. એટલે અત્યારે બસ હવે મમ્મી ઘરેથી આવે નીચે એટલે અમે લોકો જઈશું ડિનર માટે. કેમ કે હું એવું માનું છું કે એનિવર્સરી હોય પણ ફેમિલી સાથે જેટલું સેલિબ્રેટ કરીએ એટલી મજા આવે. તો બસ મમ્મી આવે એટલે અમે લોકો જઈશું ડિનર માટે. તો મળીએ. આવતીકાલનો vlog આજથી સ્ટાર્ટ કર્યો. તૈયારી ચાલુ છે. અહીંયા અમારે આવતીકાલ જે પ્રતિષ્ઠા છે એનો મંડપ બંધાઈ રહ્યો છે અને પવન બી ફૂંકાય છે. હવે શું થાય છે જોઈએ. ગોગા બાપા. અરે રાતના સવા બાર થયા છે. અમારે જો ફ્લેટના બધા જ નીચે છે, હજુ કોઈ ઘરે નથી ગયું.
ફોટા જાને કે ટાઈમ પે વિડિયો નિકાલ રહે. લો લો ખાઓ.
આવી ગયો છે આજે તો નાસ્તો.
લો પાસ કરો. પાસ કરો.
તું કાલી કલ્યાણી જગતમાં જ્યાં જોવું ત્યાં જો માયા. તને
ના મળે આ દેવીઓ એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, દોઢાવી દોડવા જાતા ભુવા મારા. કોઈ જોડતું નતું જોડીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનતા તે કર્યા. દરવાજા ઠાકુરના ઠાકુર તારા બંધ દરવાજા ખોલ.
આમાં જે ચોખા છે, બરાબર, એ ચોખાથી એમને પછી આશીર્વાદ આપી દેજો કે આવા ધર્મ કાર્ય કરતા રહો, બ્રાહ્મણો બાંધતા રહે અને અમે છોડતા રહીએ.
vlog માટે vlog
હરિ ઓમ યાવદ બાગી.
જમે છે, એમને મેં જમવા ઓછું જમવાનું કીધું હતું, પણ હવે ને એ ખૂણામાં ઊભા ઊભા જમે છે. સાંજના થયા છે સવા પાંચ, પચીસ મે, અને આજે તો અમારા ફ્લેટમાં પ્રતિષ્ઠા હતી ગોગા મહારાજ અને ચેહરમાની. અને નયન, અમે લોકો બેઝમેન્ટમાંથી નીકળી રહ્યા છીએ. પ્રોગ્રામ છે આજે. આજે થયું કે અહીંયા ગરબા છે અમારા ફ્લેટમાં, અને એ અમને એન્જોય કરવા નહીં મળવાના હે ને, એનું બહુ દુઃખ છે ને પ્રોગ્રામ છે એટલે.
તો ચા પકડવાના છે.
ઉભા રહો, હું ખુરશી લઈ લઉં વચ્ચેથી.
કેટલી લે?
હા લઈ લો તમે ખાલી.
ત્યાં છે બેઝમેન્ટમાંથી અને બધી વચ્ચે ખુરશીઓ પડી છે. અંતા હેલ્પ કરે છે. સાત સાત સાત. અહીંયા મંદિર બનાવ્યું છે ગોગ મહારાજનું, જીઆરપીનું.
માં જતા હતા રસ્તામાં વિચાર્યું, આ જોયું હતું નાનબાઈ લાઈવ કેળા વેફર નમકીન, તો અમે બે લાઈવ વેફર લઈ લીધી છે. પચીસ તારીખ પચીસ તારીખ રાતના નવ વાગે છે. પ્રોગ્રામમાં આવ્યા હતા પણ બહુ જબરજસ્ત વાવાઝોડું ચાલુ થઈ ગયું છે બહાર. બધી હોટલમાં લાઇટ જતી રહી છે, જુઓ બહાર તમે જોઈ શકો છો. એટલે અમે લોકોએ શું કર્યું, હોટલમાંથી જમવાનું પાર્સલ કરાયું, તો બી ખાલી પુલાવ અને બીજું નમકીન લઈ લીધું હે ને. જો નયનની ડીશ જો તમને આઈડિયા આવી જશે. અને ગાડીમાં બેઠા બેઠા ખાવાની નહીં નયન, કાચ બંધ કરી દો તો મજા હોય તો.
મજા. અરે.
હમ બસ ચાલો જમવા.
પડી ગયો છે બ્રેક. જો આ તો મજબૂત વગાડી લીધું બધાએ. પ્રોગ્રામ પૂરો કરી અને રિટર્ન જઈએ છે ઘરે. જો ને એને તો કપડાં બી ચેન્જ કરી દીધા અને મેં બી જઈએ છીએ. ભૂખ તો લાગી છે પણ થાક બી લાગ્યો છે, કેમ કે આજે આખો દિવસ પ્રતિષ્ઠામાં બી હતા.
થાક લાગ્યો છે.
ઘરે તો જવું જ પડશે એટલે જઈએ છીએ. ચલો તો મળીએ. વાગ્યા છે સવારના સાત. અમે સાત વાગે આવ્યા, બોલો. બીજા દિવસે પ્રોગ્રામમાંથી ઘરે આવ્યા. કેવું કહેવાય?
અજ અજવાળું થઈ ગયું બહાર તો. જય ગોપાલ, જય શર્મા.
જય ગોગા મહારાજ, જય જય હરમાં.